નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલ વાળને કલર કરવાનો ટ્રેન્ડ ખૂબ જ વધી રહ્યો છે. દરેક વ્યક્તિ ટ્રેન્ડને ફોલો કરે છે, પોતાના વાળ કલર કરાવે છે. પણ શું તમે જાણો છો કે આ મજા લેવા અને વાળને કલર કરવાનું તે હેલ્થને કેટલું મોટું નુકસાન થઈ શકે છે? ત્યારે જો તમે કોઈની દેખાદેખી વાળને કલર કરાવી રહ્યા છો, તમારે ચેતી જવાની જરૂર છે. પહેલું નુકસાન એ કે હેર કલરના ઉપયોગથી વાળનો નેચરલ કલર ખોવાઈ જાય છે અને હેર કલરમાં એમોનિયા અને પેરોક્સાઇડ વધારે પ્રમાણમાં હોય છે, જે વાળનું નેચરલ પિગમેન્ટ દૂર કરે છે, વાળ નબળા પાડે છે અને તે તૂટવા લાગે છે. હેર કલરનું ત્યારે કેમિકલ સ્કેલ્પ વધારે નુકસાન કરે છે. તેનાથી સ્કિનમાં ખંજવાળ આવે છે અને તે સાથે જ ત્યારે મિત્રો રીસ પડે પણ પડે છે. તમે કદાચ વિશ્વાસ નહીં આવે, પણ એક રિપોર્ટ અનુસાર હેર કલર કરવાના કારણે કેન્સર સ્વસ્થતા જેવી બીમારી પણ થઈ શકે છે. હેર કલરના ત્યારે કેમિકલ્સને કારણે કેન્સરનો ખતરો વધી શકે છે. જો કાળા વાળ પર લાઇટ કલર કરવામાં આવે તો તેના માટે બ્લીચિંગ પ્રોસેસ જરૂરી છે. કાળા રંગ હળવા રંગમાં બ્લીચિંગ કરવામાં આવે છે અને પછી પસંદ કરેલો રંગ ઉપયોગ કરવામાં આવે છે. તેનાથી વાળને બેવડું નુકસાન થાય છે અને કલર કરતા પહેલાં જે જાણવું જરૂરી છે કે કઈ પદ્ધતિ ઉપલબ્ધ છે અને તે વાળને કેવી રીતે અસર કરે છે. આ સિવાય વાળનું નુકસાન રોકવા અથવા નુકસાનને કંટ્રોલ કરવા માટે વાળની સંભાળની સલામતીનું પદ્ધતિનું વિશે જાણવું જરૂરી છે. હેર ડાયમાં વપરાતા કેમિકલ્સથી વાળને ઘણું નુકસાન થાય છે. આ કેમિકલ્સથી નવા વાળનું ત્યારે ઉગવું પણ બંધ થઈ જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.